નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Savarkundla તાલુકાના વીજપડી ગામે રઘુવંશી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. 226મી જન્મજયંતિ નિમિત્તે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ બાપાના 226માં પ્રગટ્ય દિન નિમિત્તે વીજપડી લોહાણા મહાજનવાડી ખાતે મંગળા આરતી, પૂજન આચન જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રઘુવંશી સમાજ દ્વારા વીજપડી ખાતે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રા વીજપડી લોહાણા મહાજનવાડીથી રાજુલા રોડ મેન બજારમાં થઈને લોહાણા મહાજનવાડી ખાતે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય જલારામ બાપાના 226માં પ્રગટ્ય દિન નિમિત્તે વીજપડી રઘુવંશી સમાજમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ કાર્યક્રમોમાં જોડાયા હતા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.